આ ઉપરાંત ગેમિંગ સહિતની જુદી જુદી એક્ટિવિટી કરાવવાનું પણ આયોજન હતું તો આ માટે રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટની માંગણી પણ કરવામાં આવી હતી પાલિકાએ છ વર્ષ અગાઉ ગાંધી કોલેજ પાછળ રાજ્યનું પ્રથમ અને સૌથી મોટું કિટ સાયન્સ સિટી શરૂ કરવાનો પ્રોજેક્ટ મંજૂર કર્યા પછી માત્ર સ્ટ્રક્ચરનું કામ પૂર્ણ કરાયું હતું ત્યારથી આ પ્રોજેક્ટ ધૂળ ખાઈ રહ્યો છે જે તે સમયે એકાવન કરોડના અંદાજ મંજૂર કરી શાસકોએ સપના દેખાડી વાહવાહી લૂંટી લીધી હતી

તો શહીદ સ્મારક પ્રોજેક્ટ પણ પાંચ વર્ષથી હજુ પૂર્ણ થયો નથી જે તે સમય આ જગ્યાએ ગુજરાતનું સૌથી પહેલું અને મોટું કિડ સાયન્સ સિટી બનાવવા માટે સરકાર પાસેથી એકસો કરોડની ગ્રાન્ટ મળશે તેવી વાતો ચર્ચાઈ હતી કરોડો ખર્ચાઈ ગયા પછી પ્રોજેક્ટને પૂરો કઈ રીતે કરવો નાણાં ક્યાંથી આવશે જેવા મુદ્દે અધિકારીઓએ રસ દાખવી પાલિકા કમિશનર સાથે ચર્ચા કરવાની બદલે ફાઇલો દબાવી રાખી છે વર્ષ પહેલા જયારે અહીંયા કિડ સિટી બનવાની વાત હતી ત્યારબાદ મેં સ્થાયી સમિતિમાં કમિશનર સમક્ષ આનો અહેવાલ માંગેલો હતો કે આ ચાર વર્ષથી આ પ્રોજેક્ટ અટકેલો છે તો ક્યારે શરૂઆત થશે ત્યારે શ્રીએ પંદર દિવસનો ટાઈમ લઈને જવાબ આપેલો હતો કે અહીંયા આપણે કીટ સાઇન્સ સેન્ટર બનાવીશું જેમાં વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ આવે એ બાબતના અહીંયા અહીંયા પ્રોગ્રામો ચાલુ કરવામાં આવશે દસ વર્ષથી નીચેના જે બાળકો છે તેમના માટે અહીંયા એક્ટિવિટીઝ ગેમ્સ આ બધું ચાલુ કરીને આ સુરતનો અને પણ આખા ગુજરાતનો સૌથી મોટો પ્રોજેક્ટ અહીંયા શરૂ થનાર છે અને એના માટે આપણે રાજ્ય સરકાર પાસેથી સો કરોડની માગણી કરાવી છે અને સાયન્સ અને ટેકનોલોજી વિભાગ રાજ્ય સરકારમાંથી આપણને આ માગણી કરેલી છે અને આપણને આ મળી જવાના છે અને આની જાહેરાત પણ થયેલી હતી અને એને પણ વાતને આજે બે વર્ષ થયા ગઈ સામાન્ય સભામાં પણ મેં વાત કરેલી હતી કે આ ખોખું બનીને છ વર્ષ થઈ ગયા આ રેડી થયેલું છે આનો આગળનું કામગીરી ક્યારે શરૂ થશે હજુ સુધી કોઈ એનો નક્કર જવાબ મળ્યો નથી માનનીય મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ અને સાંસદશ્રીઓને સાથે રાખીને જો રાજ્ય સરકારમાંથી કશે અટકતું હોય તો કમિશનર મેડમે આ પ્રોજેક્ટ માટે આગળ કાર્યવાહી કરવી જોઈએ અને અમે લોકો પણ હવે આના માટે દરેક અલગ અલગ જગ્યા પર અમે અમારી રીતે આની રજૂઆત પણ કરી